રાજકોટથી જનહિત highway હક આંદોલનની જાહેરાત કરવામાં આવી છે અને જાહેરાત કરી છે કોંગ્રેસના યુવા નેતા રોહિતસિંહ રાજપૂતે. કેમ અને શું માંગણીઓ સાથે આંદોલનની જાહેરાત કરવામાં આવી છે, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS nine TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Rajkot jetpur national highway પર ચાલી રહેલ સિક્સ લેન highway ના નિર્માણ કાર્યને લઈને છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી તંત્રની લાલિયાવાડી અને બેદરકારીના કારણે સૌરાષ્ટ્રના લાખો લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના યુવા નેતા રોહિતસિંહ રાજપૂતે જનહિત highway હક આંદોલનની જાહેરાત કરીને રચનાત્મક રીતે કાર્યક્રમો આપીને હવે સૌરાષ્ટ્રવાસીઓના હક માટે લડત આપવાની જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે આ highway ના નિર્માણ કાર્યમાં highway ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીથી દરરોજ કલાકોના કલાકો ટ્રાફિક જામ થાય છે, એમ્બ્યુલન્સો ફસાઈ જવાથી દર્દીઓના જીવ જોખમમાં મુકાય છે, અકસ્માતોમાં ધરખમ વધારો થાય છે અને જે વૈકલ્પિક રસ્તાઓ બનાવવામાં આવ્યા છે તેમાં પણ કીચડ, પાણી અને ખાડાઓથી ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતને લઈને તેમણે એક વિડીયો દ્વારા માહિતી પણ આપી છે. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
અત્યારે સૌરાષ્ટ્રવાસીઓ માટે કોઈ મોટી મુશ્કેલી હોય તો એ રાજકોટથી jetpur highway પર જે સિક્સ લેન highway નું કામગીરી ચાલી રહી છે એને લઈ અને અત્યારે જે ચોમાસાને લઈને ખાસ કરીને રસ્તાઓ જે ડાયવર્ઝન અલ્ટરનેટ રૂટ બનાવ્યા છે તેમાં પાણી ભરાવા, કીચડ, રસ્તાઓ પર કલાકો કલાકોનો ટ્રાફિક ચક્કાજામ સહિતની મોટી સમસ્યાઓનો સૌરાષ્ટ્રવાસીઓ સામનો કરી રહ્યા છે. આ રોડ અતિ વ્યસ્ત છે અને દરરોજ લાખો લોકો સૌરાષ્ટ્રના અવરજવર કરવાનો મુખ્ય માર્ગ કહી શકાય તે માર્ગ ઉપર ખરેખર ખૂબ જ લાખો લોકો અવરજવર કરે છે. ત્યારે જે national highway ઓથોરિટી અને જે કામ કરતી એજન્સી છે તેમણે માત્ર સિંગલ લેનનો ડાયવર્ઝન રૂટ બનાવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક દરરોજની ઔદ્યોગિક ક્ષેત્રમાં પ્રવાસન વિભાગથી માંડી અને સામાન્ય વાહન ચાલકો માટે કલાકોની ટ્રાફિક ચક્કાજામની સમસ્યાઓ અમારી પાસે રજૂઆતો આવી છે. ખાસ કરીને જે દર્દીઓ સૌરાષ્ટ્ર એ રાજકોટ, સૌરાષ્ટ્રનું કેપિટલ એ રાજકોટ છે અને રાજકોટની અંદર જે નામચીન અનેક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોની અંદર જે સૌરાષ્ટ્રના અલગ અલગ છેવાડાના જિલ્લાઓમાંથી જે દર્દીઓ આવે એ એમ્બ્યુલન્સમાં લેતી લેતા સમયે આવતા સમયે અહીંયા કલાકો કલાકો સુધી એમ્બ્યુલન્સો ફસાઈ જાય છે. જે દર્દી માટે એક એક સેકન્ડ ખૂબ જ મહત્વની હોય એ લોકોને કલાકોના આ એમ્બ્યુલન્સની અંદર ટ્રાફિક ચક્કાજામથી ફસાવાને લીધે દર્દીઓના જીવે જોખમમાં મુકાય છે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના national highway ઓથોરિટીના નિયમ મુજબ જ્યાં સુધી સંપૂર્ણ highway નું નિર્માણાધીન highway નું કામ પૂરું ન થાય ત્યાં સુધી ટોલની વસૂલાત કરી ન શકાય. તેમ છતાંય પાંત્રીસ કિલોમીટરના અંતરે બે બે ટોલ પ્લાઝાઓમાં વાહન ચાલકો પાસેથી ખુલ્લેઆમ ટોલ ટોલના ઉઘરાણા થઈ રહ્યા છે, તે તદ્દન નિયમની વિરુદ્ધ છે. અનેક ગ્રામજનોના સરપંચોએ અમારો સંપર્ક કર્યો છે અને સૌરાષ્ટ્રવાસીઓના અલગ અલગ જાગૃત લોકોએ અમારો સંપર્ક કર્યો છે કે રાજકોટની અંદર national highway ઓથોરિટીની ઓફિસ છે, આ જે સંબંધિત વિભાગ છે રાજકોટ કલેક્ટરની અંડરમાં આવે, તો ત્યારે આ લઈ અને કોંગ્રેસ દ્વારા જનહિત એક આંદોલન કરવામાં આવ્યું છે. જનહિત highway હક આંદોલન આજથી અમે શરૂઆત કરીએ, જેના અમે હેલ્પલાઇન નંબરે શરૂઆત કરી છે. જે અસરગ્રસ્ત ગામોના સરપંચો, અસરગ્રસ્ત જિલ્લાઓના આગેવાનો અમને આ બાબતે ફોટા, વિડીયો અને જે સમસ્યાઓ છે તે અમારા સુધી પહોંચાડશે. તો આવતા અઠવાડિયેથી અમે રચનાત્મક રીતે અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં લઈ કલેક્ટર, national highway ઓથોરિટી અને જિલ્લા પોલીસ વડાને આ બાબતે ધ્યાન દોરીશું. જરૂર પડે છે કલેક્ટર ઓફિસનો ઘેરાવે કરીશું અને જરૂર પડે તો national highway ઓથોરિટીનો ઓફિસનો ઘેરાવે કરીશું. આ અલગ અલગ મુદ્દે, ગંભીર મુદ્દે અમે અત્યારે માત્ર જાહેરાત કરી છે. આવતા અઠવાડિયાથી સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ જોઈ શકશે કે આ આંદોલનની અંદર ગુજરાત કોંગ્રેસના મોટા નેતાઓ, સામાજિક અને રાજકીય નેતાઓ, સરપંચો જોડાવાના છે અને જ્યાં સુધી આ highway પર વાહન ચાલકોને પડતી સમસ્યાનું હલ નહીં થાય ત્યાં સુધી અમારું આ જનહિત આંદોલન ચાલુ રાખવાના છે.
વૈકલ્પિક રસ્તાઓ, રોડનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ વસૂલાત બંધ થાય, રોડના નિર્માણના ટેન્ડરની મુદ્દત જાહેર કરવામાં આવે, highway પરની દબાણરૂપ હોટલો દૂર કરવામાં આવે તેવા વિવિધ મુદ્દાઓ આવનારા દિવસોમાં જનજાગૃતિ અભિયાન ચલાવી અને આ માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલન જેવા આક્રમક પગલાઓ લેવાની જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી છે. highway પર આ સમસ્યાથી પીડિત વાહન ચાલકો, highway નજીક અસરગ્રસ્ત ગ્રામજનો અને સામાન્ય જનતા તેમના ફીડબેક, તસવીરો, વિડીયો અને અનુભવ શેર કરી શકે અને આંદોલનમાં જોડાઈ શકે તે માટે એક હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવી છે, જેનો mobile number આપ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS nine TV news. નમસ્કાર.